ભાવનગર એચસીજી હોસ્પિટલ પાસે ડમ્પર અડફેટે દંપતી સાથે સર્જાયો અકસ્માત, જ્યારે પતિની નજર સામે જ પત્નીએ દમ તોડ્યું. અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ફરાર, ઇજાગ્રસ્ત આધેડને સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ભાવનગર શહેરના ઘોઘા સર્કલથી મેઘાણી સર્કલ તરફ જવાના રોડ પર એચસીજી હોસ્પિટલ પાસે ડમ્પર ચાલકે સ્કૂટર સવાર દંપતીને અડફેટે લેતા સ્કૂટર પાછળ બેસેલી મહિલાએ ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો, જ્યારે આ અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર શહેરના આંબાવાડી વિસ્તારમાં રહેતા નરેશભાઈ પારેખ તથા તેના પત્ની ગીતાબેન સ્કૂટર લઈને ઘોઘા સર્કલથી મેઘાણી સર્કલ તરફ જવાના રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ એચસીજી હોસ્પિટલ પાસે પૂર ઝડપે આવી રહેલ ડમ્પર ટ્રકના ચાલકે સ્કૂટર સવાર દંપતીને અડફેટે લેતા પતિ પત્ની રોડ પર પટકાયા હતા, જેમાં ગીતાબેનને માથાના ભાગે ગંભીર ઈજા થતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇજાગ્રસ્ત નરેશભાઈને સારવારથી ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ઘટનાની જાણ બી ડિવિઝન પોલીસને થતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માત સર્જીને ફરાર થઈ ગયેલ ડમ્પર ટ્રકના ચાલક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. અશ્વિન.